અમને ખબર નહીં, અમે ગાંડા હે.
ક્યારે હું હતો ક્યારે હું હતો સરપંચ? હું ક્યારે સરપંચ એમાં હતો?
એમનું નામ લખી દો મિટિંગ રાખીને.
એટલે મને એક વાર પૂછવામાં આવશે કે નહીં આવે?
બરોબર.
હા, તો વિડીયો ચાલુ જ છે.
ના ના, મારી વાત સાંભળ, તારું નામ લખી દો.
જે થાય ને ચોખ્ખું થાય, ચોખ્ખું છે ને બસ.
સાલો સાહેબ, એનું લખી દો.
તલાટી સાહેબ, અહીં મોઢું દેખાડજો.
બસ વાત વાત ખતમ કરતો, બરોબર છે?
બરોબર, મિટિંગ ભરીને બજી વાત થાય. અને ઓવર ઓવર આજે ભાઈ છે ઈવડે રહેવામાં ના પડે, બરોબર ને?
એમનું લખી દો, વાત પૂરી થઈ જાય. હજાર રૂપિયામાં તો નોકરી કરજે.
ના ના. અને એ સાહેબ, તમે આ સાઈડ આવતા રહેજો. આ સાહેબની હાજરીમાં જે વસ્તુ થાય છે એ થાય છે.
હા, પણ લીગલી પ્રોસેસ કેમ પછી
હજાર રૂપિયામાં ઈ નોકરી કરે, અમારો માણસ નોકરી નહીં કરે સાહેબ.
હા, તો લીગલ જે પ્રોસેસ થતી હોય એ ઓફિશિયલ.
અમે તમને પાણી ચાલુ કરી આલીએ.
ઓપરેટરમાં રહેવા ના પાડે છે
બસ
અમે પર્સનલ
હા
અને
મેટરમાં નહીં પડીએ.
અમે
હવે આપ જે સજેસ્ટ
અમારે
અમે હજાર રૂપિયામાં નોકરી
કરે.
પાણી ચાલુ કરી
હા, બસ.
કોઈ માણસ કરવા તૈયાર નહીં મળે.
આપવાનું.
હા, હવે કોઈ પાણી છોડવા તૈયાર મળે નહીં. જેને હજાર રૂપિયા નોકરી કરવી ને એ કરે, બરોબર?
પ્રશ્ન પગારનો હોય તો એ રીતે વાત કરજો મિટિંગમાં, બરોબર?
જેને રહેવું હોય એ રે હજાર રૂપિયામાં કોઈ પાણી છોડવા તૈયાર મળે નહીં. આ ચોખ્ખી વાત, બરોબર છે? તું આવીને છોડે જા પાણી હજાર રૂપિયામાં. હાથનો હવાર મને બપોરે લોકોને પાણી જોઈએ. બીજો માણસને તારું જ નામ, અમે પંચાયતમાં મિટિંગ રાખીને તારું નામ આવેલો રાહુલ સુરસિંહ કટારા ભાઈ, તું કેવું આવે હું બાળજે.
બરોબર,
ચાલો,
વાંધો નહીં તલાટી સાહેબ, જે ઓફિશિયલ થતું હોય એ રીતે મારું નામ લખજો.
હા હા, તારું જ લખવાનું હોય, તારું જ લખવાનું હોય. તારે હા હવે દિવસમાં ત્રણ ટાઈમ તારે આવવાનું પાણી છોડવા.
એકવાર તો મારું નામ આવશે ને, મને બોલાવશે ખરા ને જવાબ દેવા કે આવું કે નહીં એમ.
તારે કહ્યું આ કે નહીં, બરોબર? તને કોઈ ગાન જવાબદારી અમારી. ત્રણ ટાઈમ તારે આવી જવાનું પાણી છોડવા આવી.
એમ તો કોઈ નહીં. બરોબર.
હજાર રૂપિયા કોઈ નોકરી કરવા તૈયાર નહીં, એની જવાબદારી કોણ લે? અમે લીધે. ગમે ત્યાં તમે મીડિયા મોકલો, શું કરવાના હતા? હજાર રૂપિયા કોઈ નોકરી કરે તો તો નોકરી કરે હજાર રૂપિયામાં? બધા ઓપરેટરો ના પાડે. મેં આમાં દીધા. મારે જે સરકારે અમને જે કીધું એ અમે કરી નાખ્યું. કોઈ હજાર રૂપિયા નોકરી કરે મહિનામાં?
અમારે જી વાળાને તો
તમને કેટલો સરકાર પગાર આલતી હતી?
આપણે કમ્પ્લેન કરી દઈએ, ભલે બે દિવસ પછી આવે.
સાહેબ, જે કેવું હોય ને હવે કેમેરાની સામે જ તે. તમે શું કહો છો, બોલી જાઓ.
એટલે અમારે કેવું કેબલ
અમારી વાત
હા, બરોબર.
ફાયર છે.
કેબલ ફાયર છે પછી.
હા, અમે કમ્પ્લેન કરી છે, જીબી વાળા આવશે એટલે ત્યારે અમે ચાલુ કરીને
એનું તમે નામ લખી દો
અને આગળ
તમને પાણી ચાલુ કરીને
ને ત્રણ
એક કમ્પ્લેન, આગળ ઓલો જે લંગર ઉતરી ગયું છે.
બતાવી દઈએ. હા, એટલે આ કેબલ ફાયર છે એના કારણે આ થઈ જશે, એક સાથે પતી જશે.
હા, અને આગળ એક કંઈક લાઈન ખરાબ છે.
અને ખરાબ હોય તો અમને બતાવી દો, અમે જોઈ લઈએ,
હા, આટલી આખી
કઈ જગ્યાએ અત્યારે
અમે એની બી કમ્પ્લેન કરી દઈએ.
ગામમાં પૂરી કરી અમે માહિતી માંગીએ તમારી.
તલાટી સાહેબ, કઈ જગ્યાએ આગળ ફાયર છે?
ગમે ત્યાં ફાયર, અમને ફાયર બતાવી દો, અમે કમ્પ્લેન કરી દઈએ એની.
હા, આગળ આગળ આ સાઈડ ક્યાંક ફાયર એમ કે છે.
પાંચ વર્ષમાં મારા વિસ્તારમાં કામ નહીં કર્યું.
આગળ કઈ એક આ રહ્યું, ત્યાં લંગર ઉતર્યું, તમે દેખ્યું ને?
અમે નહીં બોલતા કે ફાયદો કરો. હું
એ તો બરોબર છે, હજી આગળ ક્યાંક છે એમ કે છે.
તો દીવો એ તો ફાયર થયો છે ને, એ દીવો પડી જાય છે એવું છે.
હા, દેખાઈ જશે.
ચોખ્ખું?
હા, ચોખ્ખું.
આની સિવાય આગળ એક લાઈનમાં ખરાબ નહીં હોય ને?
તમે એનું નામ લખી દો ને યાર સાહેબ,
એ તો ખરાબ હોય તો અમને બતાવી દો, અમે તો જોવા રેડી છે.
એ તો ખરાબ હોય તો દેખાય કે નહીં દેખાય?
પાણી છોડી જાય.
અમે એનો અમે ફોટો લઈ લઈએ, અમે કમ્પ્લેન કરી દઈએ એને.
બરોબર.
અમે જીબીમાં કમ્પ્લેન કરી દઈએ, પછી જીબી વાળા આવીને આ સોલ્યુશન લઈ આવશે
કમ્પ્લેન કરી છે તો આ ભાઈ આયા કે નથી આયા?
હા
એટલે ભાઈ અમે પાણી તમને ચાલુ કરીને બતાવી દે.
કમ્પ્લેન કરી તો આ ભાઈ આયા ને?
હા હા તો એ તો હું કહું છું, મારું કેવું જ છે, મારું કેવું જ છે ત્રણ.
હા, તમે સોલ્યુશન હવે આવશે કે સાહેબે આ કીધું ને આપણને શું કીધું, દેખી લઈએ.
હા,
અને બીજું આપણે આ ઓલું પાઇપનું જે ફાટેલું હોય એ,
એ થઈ જશે ને, કારણ કે આ ચાલુ થઈ જાય પછી પાઇપ પાણી તો ત્યાં નીકળવાનું છે. તમે પાઇપને નિપલ મારીને અમે ચાલુ કરી દઈશું એને.
બરોબર.
હમ
અને એનું જે પેપર વર્ક કરો ને એનો ફોટો મને મોકલી આપજો.
હા હા, ચોક્કસ તમારી જોડે પેપર વર્ક કરીશું ને અમે.
એ નહીં, આ જે કમ્પ્લેન રહી કે નહીં, કમ્પ્લેન તો મારે ઓનલાઈન કરેલી જ છે, પણ આનું જ્યારે તમે જીબીમાં આપો કે નહીં એનું, કેમ કે આગળની વખતે મેં ફોન કર્યો ને ત્યારે તમે જીબીમાંથી એવો ગાંધીનગરથી એવો જવાબ આવ્યો કે એનું ટીસી બદલવા આપ્યું છે.
કમ્પ્લેન કમ્પ્લેન તમે કરી છે. હા હમ હા હા હમ
પછી મેં તમારો ઓલા સુપરવાઇઝર ને એને ફોન કર્યો, મેં કીધું ટીસી બદલવાની જે અરજી છે ને એ મને મોકલાવો. એમાં ખબર પડી કે એ ભૂરાકુવાની વાત હતી.
ભૂરા કુવા હું આપણે ભોરેજ ફળિયાની વાત હતી, તો હું ભૂરા કુવાના વેમમાં રહેતો તો હજી મહિનો નીકળી જ જતો કામને આમ.
ફોન કરજો
વાંધો નહીં, ચોક્કસ.
અમને બી ફોન કરજો કે થઈ જાય તો.
આપણે પેલું કૂવાનું જવાનું છે, પહેલાં કૂવાનું બી આપણે જોઈ લઈએ. એવું નથી કે લાઇટ આવી ગયો તો આપણે એ ચાલુ કરીને બતાવી દઈએ તમને.
હા તો હાલો
હાથી ચાલુ કરતો ને એમ બી થતું હોય તો.
હા, લાઇટનો પ્રશ્ન હતો તો આપણે હજુ એનો એક બે દિવસ વેઇટ કરવો પડે, બાકી ચાલુ હશે તો આપણે ચાલુ કરીને બતાવી દઈએ બી એમ.
હાલો.
હા, સોલ્યુશન આવી જાય ગામ લોકોને
અને તલા તલાટી સાહેબ ચોખ્ખું કહું, આવું હોય ને તો તમે પછી જો ઓફિશિયલ જે રીતે હાલતો એ રીતે કરો ભાઈ.
સોલ્યુશન આવી જાય ને.
તો એ રીતે જ કરીએ છીએ.
અને જે કુવા જે જે કુવા સજેસ્ટ કર્યા છે એમનું જો ઓલું પરમિશન હોય તો પછી એ લેટર બધા ભેગા કરીને દેખાડો એમને કે તમે કીધું ને અમે કૂવો લીધો છે, આપણે પરાણે કે ઓલું કરીને તો લીધો નહીં.
છે છે બધું જ છે.
બસ ચલો રાહુલભાઈ, પેલો કૂવા જોઈ લઈએ.
હાલો હાલો.